નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી જી એમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલના વાણિજ્ય વ્યવસ્થાના ધોરણ અગિયારના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ છ ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપોની ચર્ચા કરી રહ્યા છીએ. એમાં આપણે પ્રશ્ન એક એટલે કે પાર્ટ એક સહકારી મંડળી, તેનો અર્થ, લાક્ષણિકતાઓ, ફાયદા અને મર્યાદાઓની ચર્ચા કરેલી છે. હવે બાળકો, આપણે આ જ પાઠનો પ્રશ્ન બે એટલે કે પાર્ટ ટુ કંપની, સંયુક્ત હિસ્સાવાળી કંપની, એના ફાયદા, લક્ષણો અને મર્યાદાઓની ચર્ચા કરીશું. તો સૌ પહેલાં આપણે પ્રસ્તાવના જોઈએ. પહેલાં પ્રસ્તાવના જોતાં આપણે ખ્યાલ આવે કે સૌપ્રથમ આપણે સહકારી મંડળી છે એ સ્વૈચ્છિક વ્યવસ્થા તંત્રનું સ્વરૂપ છે અને પરસ્પર હિત ધરાવતી વ્યક્તિ સ્વેચ્છાએ જોડાય છે અને નિશ્ચિત હેતુ પાર પાડવા માટે સહકારી મંડળીની રચના કરે છે અને તેનો ઉદ્દેશ્ય પરસ્પર સહકાર સાધીને સભ્યના આર્થિક હિતનું સંવર્ધન કરે છે. આપણે સહકારી મંડળીની વ્યાખ્યા પણ જોઈ ગયા. આપણે હવે સંયુક્ત હિસ્સાવાળી કંપની જોઈએ. ઔદ્યોગિક ક્રાંતિ પછી યંત્રો દ્વારા માંગની અપેક્ષાએ મોટા પાયા ઉપર ઉત્પાદન થવા લાગ્યું. મોટા પાયા ઉપર મૂડીની જરૂરિયાત સાથે જોખમનું પ્રમાણ પણ વધ્યું. આ પરિસ્થિતિમાં ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપ તરીકે વૈયક્તિક માલિકી કે ભાગીદારી પેઢી અનુકૂળ ન આવે તે સ્વાભાવિક છે. વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢીની મુખ્ય મર્યાદાઓમાં અમર્યાદિત જવાબદારી, મૂડીની મર્યાદા, ટૂંકું આયુષ્ય વગેરે હતી. મોટા પાયા પર ધંધાકીય પ્રવૃત્તિઓ કરવા માટે વિશાળ પ્રમાણમાં મૂડીની જરૂરિયાત સાથે મૂડીની સલામતી, જવાબદારી અને જોખમની વહેંચણી, કાર્યદક્ષ સંચાલન વગેરે અનેક પ્રશ્નોના ઉકેલ રૂપે નવી વ્યવસ્થાનો ઉદ્ભવ થયો, એટલે કે નવી ધંધાકીય વ્યવસ્થાનો ઉદ્ભવ થયો, જેને સંયુક્ત હિસ્સાવાળી એટલે કે જોઈન્ટ સ્ટોક કંપની કહેવામાં આવે છે, જેને આપણે ટૂંકમાં કંપની તરીકે ઓળખીશું. કંપની સ્વરૂપના કંપની સ્વરૂપના વિકાસથી વેપાર ઉદ્યોગને ઝડપી વેગ મળે છે. આથી કંપનીને આર્થિક વિકાસના એન્જિન તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં કંપની ઉપરના નિયમન પ્રમાણે ઓગણીસો ને છપ્પનનો કંપની ધારો અમલમાં મૂક્યો છે. હવે તારીખ એક ચાર બે હજાર ચૌદથી બે હજાર તેરનો કંપની ધારો અમલમાં આવેલ છે. તો બાળકો, આપણે જોયું કે ઔદ્યોગિક ક્રાંતિ પછી મોટા પાયે જ્યારે ઉત્પાદન થવા લાગ્યું ત્યારે ભાગીદારી પેઢી અને વૈયક્તિક માલિકીની સરખામણીમાં મોટું સ્વરૂપ એટલે કે કંપની સ્વરૂપની જરૂરિયાત ઊભી થાય છે અને એટલી બધી માંગ વધી ગઈ કે નાના કદના એકમોની મર્યાદા જણાવા લાગી, માટે કંપની સ્વરૂપનો ધારો અસ્તિત્વમાં આવ્યો. કંપની છે એ આર્થિક વિકાસના એન્જિન તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં કંપની ઉપરના નિયમન માટે ઓગણીસો ને છપ્પનનો ધારો પણ અમલમાં મૂકવામાં આવ્યો અને તારીખ એક ચાર બે હજાર ચૌદથી બે હજાર તેરનો નવો કંપની ધારો પણ અમલમાં આવ્યો. આ કંપની ધારા મુજબ આપણે કંપનીનો અર્થ અને એની વ્યાખ્યાઓ જોઈશું.
કંપનીનો અર્થ જોઈએ પહેલાં બાળકો. કંપની એ સમાન હેતુઓ માટે કાયદાથી અસ્તિત્વમાં આવતી કૃત્રિમ વ્યક્તિ છે. કાયદાની દ્રષ્ટિએ કંપની એ કૃત્રિમ, અદૃશ્ય અને અમૂર્ત વ્યક્તિ છે. Company is an officious, invisible and intangible person in eyes of law. બે હજાર તેરના કંપની ધારા જણાવ્યા મુજબ કંપની એટલે આ કાયદા હેઠળ અથવા અગાઉના કોઈપણ કાયદા હેઠળ સ્થપાયેલી કંપની. આપણે વ્યાખ્યા વ્યવસ્થિત જોઈએ કે કંપની એટલે કાયદા હેઠળ અથવા અગાઉના કોઈપણ કાયદા હેઠળ સ્થપાયેલી કંપની. આ વ્યાખ્યા સ્પષ્ટ કરે છે કે કંપની એ કાયદાનું સર્જન છે. સહકારી મંડળીમાં વ્યક્તિઓ સ્વેચ્છાએ જોડાય છે. વૈયક્તિક માલિકીમાં બધું જ ભારણ વ્યક્તિ ઉપર હોય છે અને ભાગીદારી પેઢીમાં ભાગીદારો સંયુક્ત રીતે ભેગા મળી અને ધંધાનું સંચાલન કરે છે. પરંતુ કંપની છે કોઈ એક વ્યક્તિ અને કરોડો વ્યક્તિની બનેલી હોય છે. આ આના માટે બે હજાર તેરનો કંપની ધારો લાગુ પડે છે. એટલે કે કંપની છે કાયદેસરનું કૃત્રિમ બાળક છે, કૃત્રિમ રીતે અસ્તિત્વમાં આવતું ધંધાકીય સ્વરૂપ છે. હવે આપણે એની લાક્ષણિકતાઓ જોઈએ. પહેલું જોઈએ કાયદેસરનું વ્યક્તિત્વ. કંપનીની નોંધણી થતાં કંપનીને અલગ કાનૂની વ્યક્તિત્વ મળે છે. કંપની પોતાના નામથી અન્ય વ્યક્તિ સામે દાવો માંડી શકે છે, કરાર કરી શકે છે અને કંપની સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. બીજું જોઈએ કાયમી અસ્તિત્વ. કાયદાથી કંપનીને અલગ અસ્તિત્વ પ્રાપ્ત થાય છે. કંપની તેના સભ્યોથી અલગ અસ્તિત્વ ધરાવતી હોવાથી સભ્યોના મૃત્યુ, નાદારી જેવા પ્રસંગોથી કંપનીના અસ્તિત્વને અસર થતી નથી. ફડચાની પ્રક્રિયાથી જ કંપનીનો અંત લાવી શકાય છે. જો વૈયક્તિક માલિકી કે ભાગીદારી પેઢી હોય તો ગમે ત્યારે એનું વિસર્જન થઈ શકે, પરંતુ કંપની છે એનું આયુષ્ય ખૂબ લાંબુ હોય છે, કારણ કે એને કાયદાથી જ અસ્તિત્વ પ્રાપ્ત થાય છે. તે સભ્યથી અલગ વ્યક્તિત્વ ધરાવે છે. કંપનીના કોઈ સભ્ય મૃત્યુ પામે, નાદાર જાહેર થાય તો કંપનીના અસ્તિત્વને કોઈ અસર થતી નથી. ફડચાની પ્રક્રિયા એટલે કે નુકસાનીની પ્રક્રિયામાં જ કંપનીનો શું કરી શકાય છે? અંત લાવી શકાય છે. ત્રીજું, મૂડીનું નાના હિસ્સામાં વિભાજન. કંપનીની મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચવામાં આવે છે. આ દરેક હિસ્સાને શેર કહેવામાં આવે છે. શેર બહાર પાડી કંપની વિશાળ પાયા પર મૂડી ભંડોળ એકઠું કરી શકે છે. શેર ખરીદનાર કંપનીનો શેરહોલ્ડર ગણાય છે. વૈયક્તિક માલિકી કે ભાગીદારી પેઢી હોય તો દર મૂડી છે એ મોટા પ્રમાણમાં જોવા મળે છે, પરંતુ કંપનીમાં છે માલિકની મૂડી સિવાય શેરહોલ્ડરો દ્વારા નાના નાના હિસ્સામાંથી મૂડીને એકઠી કરવામાં આવે છે. આ રીતે વિશાળ મૂડી ભંડોળ એકઠું કરી શકાય છે. શેર ખરીદનાર કંપનીનો શું ગણાય છે? શેરહોલ્ડર ગણાય છે.
ચોથું જોઈએ શેરની સરળ ફેરબદલી. કંપની અને કાયદાની જોગવાઈઓને આધીન રહી શેરહોલ્ડર કંપનીના શેર વેચી શકે છે અને ખરીદી શકે છે. શેરની ફેરબદલી એ કંપનીનું મહત્ત્વનું લક્ષણ છે. કહેવાનો મતલબ એવો છે કે કંપનીની કાયદાકીય જોગવાઈઓને આધીન રહી શેરહોલ્ડર છે કંપનીના શેર વેચી શકે છે અને ખરીદી પણ શકે છે. એટલે શેરની ફેરબદલી એ કંપનીનું આગવું લક્ષણ છે, મહત્ત્વનું લક્ષણ છે. પાંચમું, સામાન્ય મહોર. કરારો, શેર પ્રમાણપત્રો, દસ્તાવેજો અને રોજબરોજના વ્યવહારોમાં કંપનીની સંમતિ દર્શાવવા માટે સામાન્ય મહોર લગાવવામાં આવે છે. એટલે આપણે કોઈ પણ કંપની છે એના આપણે શેરના દસ્તાવેજો જોઈએ, પ્રમાણપત્રો જોઈએ કે વ્યવહારના રોજબરોજના જે એના ડોક્યુમેન્ટ્સ હોય એમાં કંપનીનું પોતાનું અલગથી એક સીલ લાગેલું હોય જે કંપનીની ઓળખાણ છે. આનાથી કંપનીના શું થાય છે? વ્યવહારો કરવામાં આવે છે અને સામાન્ય મહોર લગાવવામાં આવે છે. છઠ્ઠું જોઈએ આપણે સંચાલન. કંપની કૃત્રિમ વ્યક્તિ હોવાથી કંપનીના આવેદનપત્રમાં અને નિયમન પત્રને આધીન રહી સંચાલક મંડળ એટલે કે બોર્ડ ઓફ ડિરેક્ટર કંપનીનું સંચાલન કરે છે. શેરહોલ્ડરો પોતાનામાંથી પ્રતિનિધિ તરીકે ચૂંટે છે, જેને સંચાલન એટલે કે ડાયરેક્ટર કહે છે. સંચાલકો સામૂહિક રીતે સંચાલન મંડળ તરીકે ઓળખાય છે, જે કંપનીનું સંચાલન સંભાળે છે. આમ કંપનીમાં માલિક અને સંચાલન બંને અલગ છે. આપણે જ્યારે બીજો પાઠ ભણતા હતા ત્યારે આપણે એક આકૃતિ જોઈ હતી, ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી. આ ત્રણેય સપાટીમાં અલગ અલગ મંડળ હોય છે, અધિકારીઓ હોય છે અને કર્મચારીઓ હોય છે. સંચાલક મંડળ છે ઉચ્ચ સપાટીએ બિરાજમાન હોય છે અને સામૂહિક રીતે કંપનીનું સંચાલન કરે છે અને માલિકો મૂડી રોકે છે. આમ જોઈએ તો કંપનીનું સંચાલન અને માલિક બંને શું છે? અલગ છે. સાતમું જોઈએ સભ્યનો દરજ્જો. કંપનીમાં સંચાલન અને માલિકી અલગ હોવા ઉપરાંત કંપનીને અલગ કાનૂની કૃત્રિમ વ્યક્તિત્વ મળતું હોવાથી કોઈ સભ્ય કંપની વતી કરાર કરી શકે નહીં કે સભ્યના કોઈ કૃત્યથી કંપની બંધનકર્તા બની શકે નહીં, પરંતુ સભ્ય કંપની સાથે શું કરી શકે છે? કરાર કરી શકે છે. જો કંપનીની માલિકી અને સંચાલન અલગ હોય છે પણ કૃત્રિમ રીતે તો તેનું અસ્તિત્વ એક જ હોવાથી કોઈ પણ વ્યક્તિ કંપની વતી કરાર ન કરી શકે. સભ્યના કોઈ પણ કૃત્યથી કંપની બંધનકર્તા નથી, કારણ કે કંપની અને માલિક અને કર્મચારી બધું અલગ છે, બધાને કાયદેસરનું અસ્તિત્વ પ્રાપ્ત થયેલું હોય છે, પરંતુ સભ્ય શું કરી શકે? કંપની સાથે કરાર કરી શકે છે. આઠમું, સભ્ય સંખ્યા. ખાસ યાદ રાખજો, તમને એક માર્કમાં અને વિકલ્પમાં પણ આ પ્રશ્ન પૂછાય છે કે ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ બસો સભ્યો હોય છે. જો કંપની ખાનગી હોય, લિમિટેડ કંપની હોય કે પ્રાઇવેટ લિમિટેડ કંપની, જો પ્રાઇવેટ લિમિટેડ કંપની હોય તો ઓછામાં ઓછા બે સભ્યો અને વધુમાં વધુ બસો સભ્યો. અને જાહેર એટલે કે સરકારી કે નિગમ કે કોઈ પણ સંયુક્ત હિસ્સાવાળી કંપની હોય તો ઓછામાં ઓછા સાત સભ્યો અને વધુમાં વધુ સભ્ય સંખ્યા ઉપર કોઈ પણ પ્રકારનું નિયંત્રણ નથી. એટલે કંપની ખાનગી છે કે સરકારી છે કે જાહેર છે કે કોઈ નિગમ છે, તો બંનેમાં સભ્ય સંખ્યામાં ફેરફાર હોવાનો. નવમું, સભ્યોની જવાબદારી. સભ્યોની જવાબદારી મર્યાદિત કે અમર્યાદિત હોઈ શકે છે. શેરની મર્યાદિત જવાબદારીવાળી કંપનીના સભ્યોની જવાબદારી તેમણે ધારણ કરેલા શેરની રકમ પૂરતી જ મર્યાદિત હોય છે. વાસ્તવમાં અમર્યાદિત જવાબદારીવાળી કંપનીઓ ઘણી જ ઓછી જોવા મળે છે. સભ્યોની જવાબદારી અમર્યાદિત છે. મર્યાદિત કે અમર્યાદિત કંપનીમાં આવેદનપત્રમાં જણાવવામાં આવે છે. કંપની મર્યાદિત છે કે અમર્યાદિત એનો ઉલ્લેખ કંપનીના આવેદનપત્રમાં કરવામાં આવે છે. હવે આમાં શેરની મર્યાદિત જવાબદારીવાળી જો કંપની હોય તો કંપનીમાં ધારણ કરેલા શેરની રકમ પૂરતી સભ્યની મર્યાદિત જવાબદારી હોય છે. વાસ્તવમાં અમર્યાદિત જવાબદારીવાળી કંપની ઘણી જ ઓછી જોવા મળે છે. મોટે ભાગે આપણા દેશના નિયમ પ્રમાણે મર્યાદિત જવાબદારીવાળી જ કંપનીઓ જોવા મળે છે. દસમું, મૂળભૂત અધિકાર. કાયદાથી કંપનીને અલગ કાનૂની અસ્તિત્વ મળે છે, પરંતુ કંપની દેશની નાગરિક નથી, તેથી નાગરિકને પ્રાપ્ય તેવા મૂળભૂત અધિકારો કંપનીને મળતા નથી. બે હજાર ચૌદ અને બે હજાર તેરના આંકડા પ્રમાણે મૂળભૂત અધિકારોમાં જોઈએ તો કંપનીને અલગ કાનૂની અસ્તિત્વ મળે છે, પરંતુ કંપની દેશની નાગરિક નથી, તેથી નાગરિકને પ્રાપ્ય તેવા મૂળભૂત અધિકારો મળતા નથી. અગિયારમું, શેરદીઠ મતાધિકાર. કંપનીના સભ્યો તેમની પાસે જેટલી સંખ્યામાં શેર ધરાવતા હોય તેટલા મત આપી શકે છે. શેરની સરળ ફેરબદલી અને શેરદીઠ મત એ કંપનીની આગવી લાક્ષણિકતાઓ છે. જો આમાં શું કહેવા માંગે છે કે કંપનીના સભ્યો તેમની પાસે જેટલી સંખ્યામાં શેર ધરાવતા હોય તેટલા તે મત આપી શકે છે. ટૂંકમાં શેરદીઠ મત અધિકાર છે અને શેરદીઠ મત એ કંપનીની આગવી લાક્ષણિકતાઓ છે. હવે આપણે એના ફાયદા જોઈએ. પહેલું, વિશાળ મૂડી ભંડોળ. કંપની તેની મૂડીને નાના નાના હિસ્સામાં એટલે કે શેરમાં વહેંચી નાખે છે. શેરદીઠ મતાધિકાર હોવાથી વધુ શેર ખરીદવાનું આકર્ષણ રહે છે. પરિણામે કંપની વિશાળ પ્રમાણમાં મૂડી એકઠી કરી શકે છે. આપણે એના ફાયદામાં જોયું ને કે વિશાળ મૂડી ભંડોળ, કંપની છે નાના નાના હિસ્સામાં તે ઘણું બધું મૂડી એકઠી કરી શકે છે અને શેરદીઠ મતાધિકાર હોવાથી શેર ખરીદવાનું પણ આકર્ષણ રહેવાનું છે, જેથી કરીને કંપની વધુ પડતી મૂડી શું કરી શકે છે? એકઠી કરી શકે છે. વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢીની સરખામણીમાં કંપની વધુ મૂડી એકઠી કરી શકે છે.
બીજું, શેરની સરળ ફેરબદલી. માન્ય શેરબજારમાં શેરની લે વેચ સરળતાથી થઈ શકતી હોવાથી કંપનીઓ સભ્ય ઈચ્છે ત્યારે શેર વેચી શકે છે અને નાણાં મેળવી શકે છે અને જરૂરિયાત પ્રમાણે શેર ખરીદી શકે છે. જોકે ખાનગી કંપનીના શેરની ફેરબદલી ઉપર નિયંત્રણ છે. જો શેરની ફેરબદલી ખૂબ સરળ છે. સરળતાથી બજારમાં કંપનીના શેરહોલ્ડરો શેર ખરીદી પણ શકે છે અને વેચી પણ શકે છે અને જરૂરિયાત હોય, ગમે ત્યારે જરૂરિયાત હોય તો ખરીદી અને વેચી શકે છે. જો કે ખાનગી કંપનીના શેરની ફેરબદલી ઉપર નિયંત્રણ છે. બધા જ લોકો ખાનગી કંપનીના શેર લઈ પણ નથી શકતા અને વેચી પણ શકતા નથી. ખાનગી કંપનીમાં શેર પર નિયંત્રણ હોય છે અને શેરહોલ્ડરોની સંખ્યા પણ ઓછી હોય છે. ત્રીજું, સભ્યોની મર્યાદિત જવાબદારી. શેરની મર્યાદિત જવાબદારીવાળી કંપનીના સભ્યોની જવાબદારી તેમણે ખરીદેલા શેરની મૂળ કિંમત પૂરતી જ મર્યાદિત હોય છે. કંપની ફડચામાં જાય કે કંપનીનું વિસર્જન થાય તેવા સંજોગોમાં તેમણે શેરની મૂળ કિંમત કરતાં વધારાના નાણાં ચૂકવવાના રહેતા નથી. જો શેરની મર્યાદિત જવાબદારીવાળી કંપની હોય તો તેમણે ખરીદેલા શેરની મૂળ કિંમત પૂરતી તે મર્યાદિત રહે છે. જો કંપની નુકસાનીમાં કે ફડચામાં જાય કે કંપનીનું વિસર્જન થાય તેવા સંજોગોમાં તેમણે શેરની મૂળ કિંમત કરતાં વધુ નાણાં ચૂકવવાના રહેતા નથી. ચોથું, અલગ વ્યક્તિત્વ અને લાંબુ આયુષ્ય. કાયદા દ્વારા કંપનીને તેના સભ્યોથી અલગ વ્યક્તિત્વ અને અસ્તિત્વ મળતું હોવાથી કંપની લાંબુ આયુષ્ય ભોગવે છે. સભ્યના મૃત્યુ, નાદારી, મગજ અસ્થિર થવાના સંજોગો કે સભ્યો દ્વારા શેરની ફેરબદલી કંપનીના અસ્તિત્વને અસર કરતી નથી. જો વિશાળ પ્રમાણમાં કંપની મોટી હોય એટલે શેરહોલ્ડરો વધુ હોય, સ્વાભાવિક છે, વધુ શેરહોલ્ડરો હોવાથી ક્યારે કોઈ શેરહોલ્ડરનું મૃત્યુ થાય, નાદારી થાય કે કોઈપણ પ્રકારની વિપરીત અસર થાય તો કંપનીના અસ્તિત્વને કોઈપણ પ્રકારની અસર થતી નથી. એ તો એની રીતે સંચાલન ચાલુ જ રહે છે. અથવા શેરની ફેરબદલી થાય તો પણ કંપનીને કોઈપણ પ્રકારની અસર થતી નથી, એના અસ્તિત્વને કોઈ અસર નથી થતી. પાંચમું, વિશાળ કદના લાભ. કંપની માટે મોટા પાયા ઉપર ખરીદી, વેચાણ અને ઉત્પાદન શક્ય બને છે. વિશાળ મૂડી ભંડોળ, આધુનિક યંત્રો, નિષ્ણાંતોની સેવા, સંશોધન વગેરેને કારણે ઓછા ખર્ચે મોટા પાયા પર ઉત્પાદનના લાભ મળે છે. આથી કંપનીને આર્થિક વિકાસના એન્જિન તરીકે ઓળખવામાં આવે છે. તમને ત્રણ માર્કનું વિધાન પૂછાઈ શકે કે આર્થિક વિકાસના એન્જિન તરીકે કંપનીને કેમ ઓળખવામાં આવે છે? તો એનું કારણ એ છે કે મોટા પાયા ઉપર ખરીદ અને વેચાણ ઉત્પાદન શક્ય બને છે. વિશાળ મૂડી ભંડોળ, આધુનિક યંત્રો, નિષ્ણાંતોની સેવા, સંશોધનો વગેરેને કારણે ઓછા ખર્ચે મોટા પાયા ઉપર ઉત્પાદનનો લાભ મળે છે. એટલા માટે એને આર્થિક વિકાસના એન્જિન તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠું, કાર્યક્ષમ સંચાલન. નિષ્ણાંતોની સેવા અને કાર્યકુશળ સંચાલકોને કારણે કંપનીનું સંચાલન વ્યવસાયલક્ષી અને કાર્યક્ષમ હોય છે.
સાતમું, લોકશાહી સંચાલન. સભ્યોએ ચૂંટેલા પ્રતિનિધિઓ એટલે કે સંચાલકો દ્વારા કંપનીનું સંચાલન લોકશાહી રીતે થાય છે. મહત્ત્વના નિર્ણયો સભ્યોની સામાન્ય સભામાં બહુમતીથી લેવામાં આવે છે. જેટલા લોકો પાસે સત્તાવાળા શેર છે, એટલે કે જેટલા કંપનીના સંચાલકોમાં જેનો હિસ્સો છે, એ વ્યક્તિઓ મોટા પાયા ઉપર શું કરે છે? નિર્ણય લેવામાં બધાની બહુમતી દર્શાવે છે અને લોકશાહી રીતે કંપનીનું સંચાલન થાય છે. ટૂંકમાં મહત્ત્વના નિર્ણયો ઉપર સામાન્ય સભામાં બહુમતીથી જ નિર્ણય લેવામાં આવે છે. સમાજ અને રાષ્ટ્રને લાભ. જાહેર જનતા તેમની બચતોનું કંપનીમાં શેર, ડિબેન્ચર, જાહેર થાપણોમાં રોકાણ કરે છે. બચતને પ્રોત્સાહન મળે છે. રોકાણો પર તેમને ડિવિડન્ડ અને વ્યાજબી આવક મળે છે. મોટા પાયા પર ઉત્પાદનના લાભ સમાજના લોકોને મળે છે. રોજગારીની તકોમાં વધારો થાય છે. ગ્રાહકોને સંતોષ ભરેલી વસ્તુ વાપરવા મળે છે. તેમજ વૈશ્વિકીકરણની દુનિયામાં ભારતનું પણ નામ આગળ વધતું દેખાય છે. કેટલીક કંપનીઓ નફાનો અમુક ભાગ છે એ કલામાં, બગીચામાં, શાળામાં, કોલેજોમાં, રમતગમતના મેદાનોમાં વગેરે માટે પણ ખર્ચે છે. કર્મચારીઓ પણ સ્વેચ્છાએ અનેક સુવિધાઓ પૂરી પાડે છે. કંપનીઓ કરવેરા દ્વારા કરોડો રૂપિયા સરકારને ચૂકવે છે. આ રકમ દેશના વિકાસ પાછળ પણ વપરાય છે. આમ જોઈએ તો જે દેશમાં મોટી મોટી બહુરાષ્ટ્રીય કંપનીઓ હોય છે તે દેશનો આર્થિક વિકાસનો દર ખૂબ ઓછો હોય છે. રોજગારીની તકોમાં પણ વધારો હોય છે. નવી નવી અને ફેશનવાળી વસ્તુઓ પણ લોકોને વ્યવસ્થિત વ્યાજબી ભાવે મળી રહે છે. ગ્રાહક વર્ગ છેતરાતો પણ નથી. આમ મોટા પાયા ઉપર સમાજને અને રાષ્ટ્રને શું મળે છે? કંપનીના લાભો પ્રાપ્ત થાય છે. હવે એની લિમિટેશન જોઈએ, એટલે કે મર્યાદાઓ જોઈએ. જેટલા એના ફાયદા છે સામે થોડાક એના ગેરફાયદા પણ જોવા મળે છે. દરેક સિક્કાની બે બાજુઓ હોય છે. તો અમે થોડીક આપણે એની મર્યાદા જોઈએ. પહેલું, લાંબી અને ખર્ચાળ સ્થાપના વિધિ. વૈયક્તિક માલિકી અને ભાગીદારીની સરખામણીમાં કંપનીની સ્થાપના વિધિ લાંબી, જટિલ અને ખર્ચાળ છે. કંપનીએ તેની નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા માટે આવેદનપત્ર, નિયમનપત્ર જેવા દસ્તાવેજો તૈયાર કરી કંપનીના રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવા પડે છે. આ માટે નિષ્ણાતોની સેવા લેવી પડે છે. નિષ્ણાતો તેમની સેવા માટે વધુ ફી લે છે. ઉપરાંત કંપની રજિસ્ટ્રારને નોંધણીની પણ ફી ચૂકવવી પડે છે. સ્વાભાવિક છે કે મોટા પાયા ઉપરનું વિશાળ એકમ હોય એટલે એની પ્રોસેસ લાંબી હોય અને લાંબી પ્રોસેસ હોય અને વિધિવાળી પ્રોસેસ હોવાથી નિષ્ણાતોની સલાહ લેવી પડે છે. તો નિષ્ણાતોની ફી ઊંચી હોય છે, રજિસ્ટ્રારની ફી ઊંચી હોય છે અને વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢીની સરખામણીમાં કંપનીના ખર્ચા ખૂબ મોટા પ્રમાણમાં અને બહોળા પ્રમાણમાં હોય છે. બીજું, ધારાકીય નિયંત્રણ. કંપની કાયદા દ્વારા અસ્તિત્વમાં આવે છે એટલે એને ટોટલી કાયદો લાગુ પડે છે. કાયદાની બહાર જઈ અને કંપની ઉત્પાદન કે વેચાણનું કાર્ય કે અન્ય કાર્ય કરી શકતી નથી. કંપનીએ તેની હયાતી દરમિયાન કાયદાની જોગવાઈઓનું પાલન કરવું પડે છે. નિયમિત સમયે પત્રકો, અહેવાલો, હિસાબો કંપની રજિસ્ટ્રારને મોકલવા પડે છે. સેબી, કેટલીક જોગવાઈઓનું પણ એને પાલન કરવું પડે છે. સેબી એટલે શું? તો કે શેર બજાર ઉપર નિયંત્રણ રાખતી સંસ્થા છે. આગળ એનો પ્રશ્ન આવશે. ત્રીજું, વહીવટી ખર્ચમાં વધારો. નિષ્ણાતોની ઊંચી ફી, વિશિષ્ટ અધિકારીઓને આકર્ષક પગાર, સંશોધનો પાછળનો ખર્ચ વગેરેથી કંપનીનો વહીવટી ખર્ચ વધી જાય છે. ઘણા બધા ખર્ચાઓ કંપનીને લાગુ પડે છે. ચોથું, આપખુદશાહી વહીવટ. સભ્યોને કાયદા દ્વારા ઘણા હકો આપવામાં આવ્યા હોવા છતાં તેઓ કંપનીમાં માત્ર નામની જ સત્તા ભોગવે છે. શેરદીઠ મતાધિકાર હોવાને કારણે કેટલીક વ્યક્તિઓ જૂથ રચી સંચાલન ઉપર કાબૂ મેળવે છે અને પોતાના ઈચ્છાઓનો જ અમલ થવા દે છે. કંપનીના નાણાં, મિલકતો અને ખાનગી માહિતીનો પોતાના અંગત હિત અને સ્વાર્થ માટે પણ શું કરે છે? ઉપયોગ કરે છે. સ્વાભાવિક છે કે એકમ મોટું હોય, કર્મચારી વધુ હોય એટલે રાજકારણ પણ મોટું હોય. આના માટે ઘણી વખત સભ્યો આર્થિક પોતાના અંગત હિત માટે કે સ્વાર્થ માટે કંપનીના નાણાંનો શું કરે છે? ઉપયોગ કરે છે. પાંચમું, રહસ્યની જાળવણીમાં મુશ્કેલી. કંપનીને તેના વાર્ષિક હિસાબો ફરજિયાત ઓડિટ કરાવી સભ્યોને તથા કંપની રજિસ્ટ્રારને મોકલવા પડે છે. કાયદા અનુસાર બીજી કેટલીક બાબતો જેવી કે ડિબેન્ચર પરત, બોનસ, શેરને લગતી બાબતો પ્રસિદ્ધ કરવી પડે છે. આથી રહસ્યની જાળવણી કઈ બને છે? મુશ્કેલ. મોટા પાયા પર વિશાળ એકમ હોવાથી રહસ્યની જાળવણી થઈ શકતી નથી, કારણ કે અમુક બાબતો કાયદાકીય દ્રષ્ટિએ કંપની રજિસ્ટ્રારને ખુલ્લી પાડવી જ પડે છે અને બતાવવી પડે છે. એટલા માટે રહસ્યની જોઈએ એવી જાળવણી થઈ શકતી નથી. છઠ્ઠું, નીતિ વિષયક નિર્ણયોમાં વિલંબ. નીતિ વિષયક નિર્ણયો લેવામાં સભ્યોની સંમતિ લેવી પડે છે. આ માટે સભ્યોની સભા બોલાવવી પડે છે. સભા બોલાવતા પહેલાં સભ્યોને નિશ્ચિત દિવસો પહેલાં સભાની નોટિસ આપવી પડે છે. સભામાં ઠરાવ પસાર કરવો પડે છે. આ બધામાં સમય વ્યય થતો હોવાથી નિર્ણય લેવામાં વિલંબ થાય છે. જો વૈયક્તિક માલિકીની પેઢી કે ભાગીદારી પેઢી હોય તો સભ્ય સંમતિથી અને વૈયક્તિક માલિકીમાં પોતે એકલો નિર્ણય લઈ શકે છે. પરંતુ કંપની વિશાળકાય એકમ હોવાથી સંચાલકો, અધિકારીઓ, સીઈઓ, સુપ્રિન્ટેન્ડન્ટો અને અન્ય અધિકારીઓની વિષય વસ્તુ જણાવી ઠરાવ પસાર કરવો પડે અને પછી ચર્ચા વિચારણાથી નિર્ણય લેવામાં આવતો હોવાથી નિર્ણય લેવામાં વાર લાગે છે, એટલે કે વિલંબ પણ થાય છે. સાતમું, ઓછી પરિવર્તનશીલતા. વૈયક્તિક માલિકી અને ભાગીદારી કરતાં કંપની સ્વરૂપમાં પરિવર્તનશીલતાનું તત્વ ઓછું છે. મહત્ત્વના ફેરફાર કરવા માટે સામાન્ય સભામાં ઠરાવ પસાર કરવો પડે છે. કેટલાક સંજોગોમાં કેન્દ્ર સરકાર અને અદાલતની પરવાનગી પણ મેળવવી પડે છે. આઠમું, સટ્ટાખોરીને ઉત્તેજન. સંચાલકો કંપનીની ખાનગી માહિતીથી વાકેફદાર હોવાથી શેરબજારમાં કૃત્રિમ ફેરફારો સર્જીને સટ્ટાખોરીને ઉત્તેજન આપે છે.
શેરમાં થતી સટ્ટાખોરીના નાના રોકાણકારોને આર્થિક હિતોને શું કરે છે? નુકસાન પહોંચે છે. નવમું, સમાજને ગેરફાયદા. કામદારોની હડતાલ, માલિકો દ્વારા તાળાબંધીનો ભોગ સમાજે બનવું પડે છે. માનવી કરતાં મૂડીનું મહત્ત્વ વધારે હોવાથી ઇજારાશાહીના દૂષણો પ્રવર્તે છે, જેથી સમાજમાં આવક અને સંપત્તિની અસમાન વહેંચણી થાય છે. જેમ મોટી કંપનીઓને વધુ કંપનીઓ દેશમાં હોય તો આર્થિક વિકાસનો દર ઊંચો થાય, તેમ સામેના ગેરફાયદા છે. જો એક જ પ્રોડક્ટ બનાવતી કંપની દેશમાં વધી જાય તો એ પ્રોડક્ટના નીચલા વર્ગના લોકોને ઝડપથી મળતી નથી અને ઇજારાશાહીનો ભોગ બનવો પડે છે અને જૂથની રચના કરી અને શું કરી શકે છે? સમાજમાં છેતરપિંડી અને અન્ય દૂષણો પણ પ્રવેશે છે. આમ આવક અને સંપત્તિની પણ શું થાય છે? અસમાન વહેંચણી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, મને વિશ્વાસ છે કે આ પ્રશ્ન તમને વ્યવસ્થિત સમજાઈ ગયો હશે. વિડીયો જોતાં કંઈ પણ પ્રકારની ક્વેરી ઉદ્ભવે કે પ્રશ્ન ઉદ્ભવે તો તમે મને મેસેજ કરી શકો છો અથવા ફોન કરી શકો છો. તો આ તકે હું ગાયત્રીબેન અને અપલોડ કરવા માટે ચંદ્રેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.